આપણી સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કાર્તક માસના વધ પક્ષની એકાદશી ઉત્પત્તિ કે ઉત્પન્નના એકાદશી ક્યારે છે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ કે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ તથા એકાદશીના પારણા ક્યારે કરવાના છે આ એકાદશીનું મહાત્મય શું છે કારણ કે આ એકાદશી વર્ષભરની એકાદશીમાંથી ઉત્તમ એકાદશી છે આજે એકાદશી મૈયાનો જન્મ થયો હતો ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી એટલા માટે આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવાય છે આ એકાદશીની સંપૂર્ણ જાણકારી મેળવીશું જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર આ વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમી તન્નો વિષ્ણુ પ્રચોદયાત બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય મિત્રો એકાદશી અર્થાત અગિયારમી તિથિ જે મહિનામાં બે વખત આવે છે શુદ્ધ પક્ષ અને વધપક્ષમાં બંને એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે આમ વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય છે જો આ છવ્વીસય એકાદશીના વ્રતનું પાલન કરવામાં આવે તો મનુષ્ય ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે અને એકાદશીનું વ્રત ન થઈ શકે તો માત્ર ભગવાનની પૂજા આરાધના કે મંત્ર જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે અને જો વર્ષભરની એકાદશીનું વ્રત ન થાય તો માત્ર બે એકાદશી એક તો દેવસની એકાદશી અને દેવઉઠની એકાદશીનું વ્રત કરે તો પણ બધી એકાદશીનું થાય છે આપણા સનાતન ધર્મમાં દરેક એકાદશીનું અલગ અલગ મહત્વ બતાવવામાં આવ્યું છે અને દરેક એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીપતિને સમર્પિત છે આજના દિવસે ખાસ કરીને ભક્તો વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે જેથી કરેલા કર્મમાં જે પાપ છુપાયેલા છે તેનાથી છુટકારો મળે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય આ એકાદશી ઘણી લાભ આપનારી છે અશ્વમેક યજ્ઞનું પુણ્ય આપનારી છે સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને પારણા ક્યારે કરવા કાર્તક માસના વધ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ પચીસ અને છવ્વીસ નવેમ્બરની મોડી રાત્રિએ લગભગ એક વાગે જે અતિથિ પૂર્ણ થાય છે તારીખ છવ્વીસ અને સિત્યાવીસ નવેમ્બરની વહેલી સવારે ત્રણ ને સુડતાલીસ મિનિટે માટે ઉદયાતિથિ અનુસાર જોઈએ કે સંપૂર્ણ એકાદશી તરીકે જોઈએ તો તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આવ્રત રાખવાનું રહેશે હવે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના તારીખ સિત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે બપોરના લગભગ એકથી ત્રણની વચ્ચે એકાદશીના પારણા કરી લેવાના રહેશે પારણા અર્થાત વ્રતનું સમાપન જે એકાદશીના દિવસે આપણે સંકલ્પ કર્યો છે તે સંકલ્પ છોડવાનો આ દિવસ કે સમય મુહૂર્ત જોવાય છે હવે આપણે જાણી લઈએ એકાદશીની પૂજન વિધિ વિશે ઉત્પત્તિ એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે અથવા જેઓ નથી કરવા માંગતા તેઓ પણ ભગવાનની પૂજા અવશ્ય કરી અથવા ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકે છે સવારે વહેલા ઉઠીને સ્નાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ત્યારબાદ ઘરના મંદિરમાં જે ભગવાનની મૂર્તિ કે ફોટો બિરાજમાન હોય આપણા ઈષ્ટદેવની સાથે તેમની પણ પૂજા કરતા હોઈએ છીએ તેમની આજે ખાસ પૂજા થાય છે જો મૂર્તિ હોય તો ગંગાજલ છે સાદુ જલ છે પંચામૃતથી સ્નાન કરાવાય છે ત્યારબાદ ભગવાનને સાજ શૃંગાર સજાવાય છે અને ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા થાય છે સાદી સરળ રીતે મૂર્તિની પૂજા વ્યવસ્થિત રીતે કરવી પડે છે કારણ કે તે એક શરીરની રચના બતાવે છે ભગવાન શ્રી નારાયણને આજે પીળા પુષ્પ છે અક્ષત ચંદન તુલસી દલ સમર્પિત થાય છે સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે પંચમેવા પંચફલ આ ઉપરાંત માખણ મિશ્રીનો ભોગ છે ભગવાન શ્રી નારાયણની સામે ઘીનો શુદ્ધ દીપક પ્રગટાવવો જોઈએ ધૂપબત્તી કરવી જોઈએ અને આ એકાદશીની વ્રત કથા સંભળાય છે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે ગીતાજીનો પાઠ કરી શકાય છે સાંભળી શકાય છે જે આપણને જેટલો સમય હોય યોગ્ય લાગે એ પ્રમાણે પ્રભુનું પૂજન અવશ્ય કરવું ચાહે મનથી પણ કરી લઈએ આ દિવસે જે ભક્તો વ્રત કરવા માગે છે તેઓ સવારે જ એટલે કે આ વ્રતની પૂજા વખતે સંકલ્પ કરે કે પોતે વ્રત કેવી રીતે કરવા માગે છે જો કે એકાદશીના વ્રતના દિવસે અન્નનો ત્યાગ કરવાનો હોય છે માટે આ દિવસે ઉપવાસ કરવાનો હોય છે એટલે કે ફલ ફલાદી લઈ શકાય છે ચા દૂધ કોફી લઈ શકાય છે અને ઉપવાસનો એક અર્થ એ પણ થાય છે કે આપણે મનથી તનથી બુદ્ધિથી ભગવાનની નજીક રહીએ તેને પણ ઉપવાસ કહેવાય છે આપણે જે રીતના વ્રત કરી શકીએ એ રીતે વ્રત કરું અને જે ભક્તો વ્રત કરવા માંગે છે પરંતુ શરીર સાથ નથી આપતું ગર્ભવતી મહિલા છે નાના બાળકો છે વૃદ્ધો છે અથવા કામકાજી મહિલા કે ભાઈઓ છે તેઓ પણ વ્રત કરી શકે છે એક ટાઈમ ભોજન લઈને અત્યારના સમય પ્રમાણે આપણે ચાલીએ તો અને ભોજન સાંજના સમયે સાત્વિક ભોજન લઈ શકાય છે વ્રત હંમેશા મનથી કરવું જોઈએ પરાણે કરવું ન જોઈએ આ વ્રતના પારણા કરીએ એટલે કે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે કાચું સીધું આપી શકાય છે જે એક વ્યક્તિ ભોજન કરી શકે એટલું દક્ષિણા સહિત ગાય માતાની સેવા કરવી એકાદશીના દિવસે સવાર સાંજ તુલસી માતાની પૂજા કરીને દીપક દાન કરવું જોઈએ આ ઉપરાંત પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ પિતૃદેવતાનું સ્મરણ થાય છે એકાદશીનું પુણ્ય આપણે કોઈને દઈ પણ શકીએ છીએ દાન કરી શકીએ છીએ ચાહે પિત્રોને કરીએ કે પછી ઘરની કોઈ એવી વ્યક્તિ છે જે એકાદશીનું વ્રત કરી શકતી નથી અને ખૂબ જ પીડામાં છે તેને પણ દાન કરી શકીએ છીએ મહાપુણ્ય આપનારું છે આ દાન કરવું આ એકાદશીનું વ્રત જન્મો જન્મના પાપોમાંથી મુક્તિ દેનાર છે અને લાખો પુણ્ય આપનાર છે અશ્વમેઘ યજ્ઞનું શુભ ફળ પ્રાપ્ત કરાવનાર છે માટે એકાદશીનું વ્રત જો બની શકે તો અવશ્ય કરવું જોઈએ આ ઉપરાંત એકાદશીનું વ્રત એવું પણ છે કે જો ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ થયું હોય કે પછી કોઈનો જન્મ થયો હોય તો પણ વ્રત કરી શકાય છે પૂજા ન થાય બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકાય છે પૂજા ન થાય પાંચ દિવસે પૂજા થઈ શકે છે આ ઉપરાંત જે ભક્તો બહાર ગામ જાય છે તેઓ પણ વ્રત કરી શકે છે પરંતુ એ વાતનું ધ્યાન રાખવું કે પારકું અન્ન લઈએ તો તેની દક્ષિણા અવશ્ય આપી દેવી અથવા પારકું અન્ન ન લેવું પોતાના જ ધનથી ઉપાર્જિત અન્નને ગ્રહણ કરવું કારણ કે વ્રત ઉપવાસ કરીએ એ એક પ્રકારનું તપ છે જ્યારે આપણે તપ કરીએ છીએ ત્યારે આપણે એ બધું ધ્યાન રાખવું જોઈએ કે કોઈનું દિલ ન દુખાવવું પારકું અન્ન ન ખાવું આજે નિંદા કૂથલી ના કરવી બાળ ન કાપવા નહીં અને બની શકે તો પુણ્યના કાર્ય કરવા જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે ભોજન દાન વસ્ત્રદાન કારણ કે હવે શિયાળાની ઋતુ આરંભ થાય છે તો સ્વાભાવિક છે વસ્ત્રદાન આપવું શુભ મનાય છે જે ઋતુ જે કાળ પ્રમાણે જે દાનનો મહિમા છે તે દાન આપવું સર્વશ્રેષ્ઠ મનાય છે ભૂખ્યાને અન્ન અને તરસિયાને જળ દેવું પણ ઉત્તમ દાન મનાય છે આ એકાદશીમાં એવી પણ માન્યતા છે જે ભક્તો એકાદશીની વ્રતની શરૂઆત કરવા માગે છે આમ તો કોઈ પણ એકાદશીથી વ્રતની શરૂઆત થઈ શકે છે પરંતુ આ ઉત્પત્તિ એકાદશી કે જેમાં એકાદશી મૈયાનો જન્મદિવસ મનાવાય છે ત્યારથી શરૂઆત કરીએ તો ઉત્તમ લાભની પ્રાપ્તિ થાય છે એવું પણ મનાય છે કે ભગવાન શ્રી નારાયણ જ પોતે એકાદશી મૈયાના રૂપમાં ઉત્પન્ન થઈને જન્મગ્રહણ કરીને મૂર નામના રાક્ષસને મોક્ષ આપ્યો હતો એટલા માટે આ એકાદશીને ઉત્પન્નના એકાદશી તરીકે ઓળખાય છે દેવોત્થાન દેવ ઉઠી એકાદશી પછી આ એકાદશી આવે છે જ્યારે એકાદશી મૈયાનો જન્મદિવસ મનાવાય છે સ્વયં ભગવાન શ્રી નારાયણનું જ એક સ્વરૂપ છે અંગરૂપ છે માટે જ એકાદશીની તિથિ ઘણી શુભ છે કારણ કે આ તિથિ સ્વયં ભગવાનનું સ્વરૂપ મનાય છે સાક્ષાત જેમ આપણે સૂર્યનારાયણ દેવના દર્શન કરીએ છીએ ચંદ્રદેવના દર્શન કરીએ છીએ અને સૂર્યનારાયણને સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ માનીએ છીએ અને ચંદ્રદેવને સાક્ષાત મહાદેવનું એ જ રીતે આ એકાદશી તિથિ જે છે તે ભગવાન સ્વયં સાક્ષાત નારાયણના જ સ્વરૂપની તિથિ છે પ્રભુ આજે સર્વે જીવો ઉપર કૃપા કરવા માટે વિદ્યમાન રહે છે એટલા માટે ભક્તો આજે વિશેષ પૂજા કરે છે ભગવાન નારાયણની શ્રીલક્ષ્મીજી સહિત આજે બે તરણી વ્રત પણ થાય છે જે વ્રતની મહિમા કથા પણ આપણે સાંભળીએ કાર્તક માસના વધ પક્ષની એકાદશીના દિવસે વેતરણી વ્રત કરવાનું હેમાદ્રીમાં પુરાણમાં વચન છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બાણસૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહને ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ધર્મજ્ઞ હે પિતામહ જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ હર કોઈને યમલોક જોવો ન પડે શોક ન કરવો પડે તેવું વ્રત કૃપા કરીને મને કહો આ સાંભળીને ભીષ્મ પિતામહે રાજા યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન કાર્તિકવધી એકાદશીના દિવસે વેતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે તેને યમલોકનું દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર ભીષ્મ પિતામહને પૂછે છે હે પિતામહ હે પ્રભુ એ મહાફળ આપનારી એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો ત્યારે પિતામહ ભીષ્મ કહે છે હે રાજા યુધિષ્ઠિર કાર્તિકપદી એકાદશીના દિવસે પવિત્રતાથી નિયમ લેવો એ વેતરણી એકાદશી કહેવાય છે દસમીની તિથિએ નક્તોપવાસ કરીને બીજા દિવસે ઉપવાસ કરવો એટલે કે દસમીની સાંજે જ બની શકે તો કંઈ અન્ન કે જળ લેવું નહીં એવી રીતે બીજા દિવસે પણ વ્રત કરવું આ વ્રત આખા વર્ષનું ફળ દેનારું છે મધ્યાહન વખતે સ્નાન કરીને મધ્યાહન વખતે નિત્ય કર્મ સમાપ્ત કરવા રાતે કાળી ગાય લાવીને વિધિથી તેની પૂજા કરવી એ ગાયને લીપેલી પૃથ્વીમાં પૂર્વાભિમુખ ઊભી રાખવી પછી આગલા પગથી આરંભીને પાછલા પગ સુધી પૂજા કરવી ગાયના પૂંછડાની પણ પૂજા કરવી પૂંછડું પકડીને શાસ્ત્રોક્ત વિધિથી પિતૃ તર્પણ કરવું ગાયને શ્રદ્ધાથી ચંદનનો લેપ કરવો શક્તિ પ્રમાણે સુગંધી જળ વડે પગ અને સિંગડા ધોવા તે પુરાણ મંત્ર ભણીને સ્નાન સુગંધી ચંદન અને પુષ્પ વડે ભક્તિથી વિધિ પ્રમાણે ગાય માતાની પૂજા કરવી ત્યારબાદ ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને કહેવું હે ગાય માતા હું આપની કૃપાથી અપવિત્ર વગેરે ભયંકર વનોને તથા વેતરણી નદીને તરી જઈશ માટે આપને નમસ્કાર કરું છું એમ પ્રાર્થના કરવી આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વેતરણી નદી તરવામાં શ્રમ પડતો નથી માટે જ એનું નામ વેતરણી એકાદશી પડેલું છે ગરુડ પુરાણમાં આ વેતરણી નદીનો ઉલ્લેખ છે ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી હે ગૌ હે દેવી આપ સર્વને આનંદ આપો છો અને દેવતાને પણ પ્રિય છો માટે આ દીવાનો સ્વીકાર કરો મારી રક્ષા કરો આ રીતે બોલીને દીપદાન કરવું મંત્ર ભણીને દીવો કરવો આ વસ્ત્રથી ગાય માતા પ્રસન્ન થાવો એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢાડવું કાર્તક માસથી ચાર ચાર માસ સુધી કોઈને કોઈ નિમ લેવું ચાહે ચાર માસ સુધી ચોખા ખાવા ચાર માસ સુધી સતત દૂધ પાક ખાવો ચાહે કોઈ પણ ભોજન કરીએ એ પ્રમાણે ત્યારબાદ જ્યારે વર્ષ પૂર્ણ થાય એટલે ગાય ગુરુ અને પોતાના માટે એમ ત્રણ ભાગ કરતા રહેવું તેમાંથી હે સુરભે આપ લ્યો એમ કહીને એક ભાગ ગાયને ખવડાવવો બીજો ગુરુને આપવો અથવા કીડિયારું પણ પૂરી શકાય છે અથવા વડીલોને આપી શકાય છે ત્રીજો પોતે ખાવો આ રીતે આખું વરસ નીમ લેવાય છે એવી રીતે બાર માસ સુધી મહિને ને મહિને આ વ્રત કરાય છે જ્યારે પણ એકાદશી આવે વર્ષ પૂરું થાય ત્યારે ઉદ્યાપન કરવાનું હોય છે ગાદલાવાળી મોટી સૈયા તૈયાર કરાવવી વાછરડાવાળી દૂધણી ગાય તૈયાર રાખવી અથવા ગાયની મૂર્તિ પણ ચાલે અત્યારના સમય પ્રમાણે ત્યારબાદ મંત્ર ઉચ્ચાર કરીને ભક્તિથી ગાયનું પૂજન કરીને સઘળું ગુરુને આપી અથવા બ્રાહ્મણ દેવને તે દાન કરીને ક્ષમા માંગવી મંદિરમાં પણ દાન કરી શકાય છે વેતરણીના વ્રતથી સમાપ્તિ માટે કુટુંબવાળા બ્રાહ્મણને એક ભાર લોઢું અને રૂ આદિનું પણ દાન કરી શકાય છે આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પુરુષ હર કોઈ વ્રત કરનાર આ લોકમાં ઘણા વખત સુધી રાજ્યનું સુખ ભોગવીને અંતે સ્વર્ગમાં પૂજાય છે આ રીતે કાર્તક માસના વધપક્ષની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં વેતરણી વ્રત તરીકે આલેખવામાં આવ્યું છે માટે આ ઉત્પત્તિ કે ઉત્પન્નના એકાદશીના દિવસે વેતરણી વ્રત પણ કરી શકાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની છે એકાદશી મૈયાની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ